નમસ્તે. આજે આપણે જોઈશું પ્રશ્ન અને એના જવાબ. પેલા ખોખા કુંડલીમાં આપણે જોયું હતું, એ સાથે ચલિત કુંડલી બી આપણે રાખી છે. ચલિત કુંડલીમાં ગ્રહ કયા ભાવમાં જાય છે તે ખબર પડે. ઘણીવાર ગ્રહ ભાવ બદલતા પણ નથી, ઘણીવાર ભાવ બદલે છે. લખ્યું છે ચલિત કુંડલીમાં સૂર્ય, બુધ અને મંગળ ભાવ બદલે છે. ઉદાહરણ રૂપે આપણે લીધી છે ચલિત કુંડલી. ભાઈઓનું સુખ કેવું રહેશે? જવાબ: સાતના યોગમાં સૂર્ય, મંગળ, બુધ સ્થિતિ પ્રમાણે અને ગુરુ જો ત્રીજા સ્થાન સાથે સંબંધિત થતો હોય તો ભાઈઓનું સુખ સારું એમ. સૂર્ય મંગળ જે લગ્ન કુંડલીમાં સાતમા ભાવમાં છે, એક તો સૂર્ય અને મંગળ છે આઠમા ભાવમાં. સૂર્ય, બુધ અને મંગળ ભાવ બદલે છે. હવે ત્રીજા સ્થાનમાં ધનુરાશિ છે, જેનો માલિક ગુરુ છે. સૂર્યની દ્રષ્ટિ ગુરુ ઉપર છે અને ગુરુની દ્રષ્ટિ સૂર્ય ઉપર છે, તેમ કહેવાય ભાઈઓનું સુખ માટે. અને મંગળની આઠમી દ્રષ્ટિ ત્રીજા ભાવ ઉપર છે તેમ કહેવાશે. મંગળ જો એમ કહીશું કે ખાડાના સ્થાનમાં આઠમા સ્થાનમાં છે, પણ ચલિત કુંડલીમાં તે નવમા ભાવમાં આવી જાય છે, એ ત્રિકોણ સ્થાનમાં આવી જાય છે. સૂર્ય સાતમા સ્થાનમાં છે, ચલિત કુંડલીમાં છઠ્ઠા સ્થાનમાં આવી જાય છે, ખાડાના સ્થાનમાં. અને બુધ જે સાતમા સ્થાનમાં છે લગ્ન કુંડલીમાં, જે ચલિત કુંડલીમાં ખાડાના સ્થાનમાં એટલે કે આઠમા સ્થાનમાં જતો રહે છે. 6, 8 અને 12 આપણું અશુભ સ્થાન છે, ખાડાનું સ્થાન છે. તેથી સૂર્ય, બુધ અને મંગળ તો શુભ થઈ જાય છે ત્રિકોણ સ્થાનમાં આવીને, નવમા સ્થાનમાં આવીને, સારા સ્થાનમાં આવીને. પણ સૂર્ય અને બુધ જે સાતમા સ્થાનમાં લગ્ન કુંડલીમાં છે, તે પોતે અશુભ સ્થાનમાં આવી જાય છે, ખાડાના સ્થાનમાં. સૂર્ય બુધ સાથે જે સંબંધ કરતો હતો, એમ કહેવાય કે સૂર્ય શુભ ગ્રહ સાથે સંબંધ કરે છે, પણ સૂર્ય શુભ ગ્રહથી સંબંધમાં પછી દૂર થઈ જાય છે, ચલિત કુંડલીમાં છઠ્ઠા ભાવમાં ખાડાના સ્થાનમાં આવી જાય છે. અને બુધ બી સમજો સૂર્ય અને શનિ સાથે સંબંધ કરતો હતો, એક જ ભાવમાં બેઠો હતો સાતમા સ્થાનમાં, બુધ પોતે પણ ખાડાના સ્થાનમાં જતો રહેશે. માટે આ જાતકનું ભાઈઓનું સુખ મધ્યમ રહેશે. મંગળ એક સારો છે. મંગળ પોતે ત્રિકોણ સ્થાનમાં આવી જાય છે, એટલે નવમા સ્થાનમાં શુભ બને છે. અને મંગળની દ્રષ્ટિ ત્રીજા ભાવ ઉપર છે, આઠમી દ્રષ્ટિ છે મંગળની. મંગળની આઠમી દ્રષ્ટિ ત્રીજા ભાવ ઉપર પડે છે, તો એમ કે ભાઈ ભાંડનું સુખ રહે. બીજું, સૂર્ય અને ગુરુ એકબીજાથી દ્રષ્ટિ કરે છે. ગુરુ એટલા માટે કે ત્રીજા સ્થાનમાં ધનુરાશિ છે, ધનુરાશિનો માલિક ગુરુ, જે એકબીજા ઉપર દ્રષ્ટિ કરે છે. સૂર્ય ગુરુ ઉપર દ્રષ્ટિ કરે છે, ગુરુ સૂર્ય ઉપર દ્રષ્ટિ કરે છે અને કારક બુધ બી છે. એટલે તમારે ભાઈ ભાંડોનું સુખ મધ્યમ રહેશે, ભાઈઓનું સુખ અહીંયા મધ્યમ રહેશે, કે કેમ કે ખાલી મંગળ પોતે ત્રીજા ભાવ સાથે સંબંધ કરે છે. સૂર્ય બુધની દ્રષ્ટિ છે એકબીજા ઉપર, પણ સૂર્ય પછી છઠ્ઠા સ્થાને જતો રહેશે, ખાડાના સ્થાને. બુધ બી ખાડાના સ્થાને અશુભ સ્થાને જતો રહેશે. મંગળ લગ્ન કુંડલીમાં શુક્ર સાથે સંબંધ કરે છે, શુભ ગ્રહ સાથે, પણ પછી એ ચલિત કુંડલીમાં નવમા સ્થાનમાં જતો રહે, એટલે ત્રિકોણ સ્થાનમાં. ભાઈઓનું સુખ મધ્યમ રહેશે તેમ કહેવાય. બહેનોનું સુખ ત્રીજું સ્થાન, ત્રીજાનો માલિક કારક મંગળ બી જોવાનો છે, બળવાન બની શુભ ગ્રહોથી સંબંધિત થવો જોઈએ. મંગળ પોતે અહીંયા શુભ ગ્રહથી સંબંધિત થતો હતો આઠમા સ્થાનમાં શુક્ર સાથે, પણ તે નવમા સ્થાનમાં આવી ગયો.
ચંદ્ર બુધ સ્થિતિ પ્રમાણે શુક્ર શનિ સંબંધિત થાય તો બહેનોનું સુખ સારું. ચંદ્ર પોતે દસમા સ્થાનમાં છે, પોતાની રાશિમાં કર્ક રાશિમાં છે, તો શુભ છે, સારો બહેનો છે પોતાની રાશિમાં. શનિ પોતે સાતમા સ્થાનમાં છે અને સાતમા સ્થાનમાં જ રહે છે, જે પછી એકલો પડી જાય છે, એકલો બેસે છે, કેમ કે સૂર્ય અને બુધ ચલિત કુંડલીમાં આગળ પાછળના ભાવમાં જતો રહે છે. ખાલી શનિ અહીંયા સાતમા ભાવમાં એકલો છે, એટલે કેન્દ્ર સ્થાનમાં છે. શનિ ગુરુ એકબીજાની દ્રષ્ટિમાં છે, માટે ચંદ્ર પોતાની રાશિનો, શનિ ત્રીજા સ્થાનના માલિક સાથે દ્રષ્ટિમાં, બુધ પોતે શુક્ર સાથે આવી જાય છે, કેમ કે શુક્ર ભાવ બદલતો નથી, શુક્ર આઠમા સ્થાનમાં જ રહેશે, તે ભાવ નથી બદલતો, ભાવ ખાલી મંગળ જ બદલે છે, માટે બુધ બી શુક્ર સાથે આવી જાય છે. બહેનોનું સુખ સારું રહેશે. આ જાતકને બહેનોનું સુખ સારું રહેશે. શું પાડોશી સાથેના સંબંધો કેવા રહેશે? ત્રીજું સ્થાન, ત્રીજાનો માલિક અને કારક મંગળ શુભ ગ્રહોથી સંબંધિત થવા જોઈએ. પાડોશી સાથેના સંબંધો સારા રહે. જો મંગળ શુભ ગ્રહ સાથે સંબંધિત હોય અને શુભ સ્થાનમાં હોય તો મંગળ પોતે શુભ ગ્રહથી સંબંધિત થાય છે આઠમા સ્થાનમાં, પણ પછી આઠમા સ્થાન ખાડાના સ્થાનથી મંગળ પોતે નવમા સ્થાનમાં ચલિત કુંડલીમાં આવી જાય છે. મંગળની આઠમી દ્રષ્ટિ છે આપણી ત્રીજા ભાવ પર, ને પાડોશીનું સુખ સારું હશે તેમ કહેવાય. ત્રીજું સ્થાન, ત્રીજાનો માલિક અને કારક મંગળ શુભ ગ્રહથી સંબંધિત થવા જોઈએ. પાડોશી સાથેના સંબંધમાં કટુતા રહે. હવે ત્રીજું સ્થાન ત્રીજા સ્થાન પર શુભ ગ્રહોથી સંબંધિત થાય. ત્રીજા સ્થાન ઉપર બીજા કોઈ ગ્રહની દ્રષ્ટિ નથી, ફક્ત ને ફક્ત મંગળની દ્રષ્ટિ છે.
મંગળ અશુભ ગ્રહોથી સંબંધિત હોય તો પાડોશી સાથેના સંબંધોમાં કટુતા આવે. મંગળ કોઈ અશુભ ગ્રહના સંબંધમાં નથી. મંગળ એક તો આઠમી દ્રષ્ટિ છે એ સારું છે, ત્રીજો સ્થાન પાડોશીનું સ્થાન છે અને મંગળની આઠમી દ્રષ્ટિ ત્રીજા ભાવ ઉપર એ સારું છે. મંગળની કોઈ અશુભ ગ્રહની દ્રષ્ટિ નથી કે મંગળ કોઈ અશુભ ગ્રહ સાથે બેઠો નથી. મંગળ પોતે પાછો ચલિત કુંડલીમાં નવમા સ્થાનમાં આવી જાય છે. એટલે આ જાતકને એમ કહેવાશે પાડોશી સાથેના સંબંધ સારા. ચલિત કુંડલીમાં સૂર્ય, બુધ અને મંગળ ભાવ બદલે છે. ઘણીવાર ચલિત કુંડલીમાં એક જ ગ્રહ બદલાતો હોય, ઘણીવાર ચાર ગ્રહ બી બદલાતા હોય અને ઘણીવાર ચલિત કુંડલીમાં ગ્રહ ભાવ નથી પણ બદલતા. એ તમે કોમ્પ્યુટરાઇઝ કુંડલી જોશો ત્યારે જ ખબર પડશે કે કોમ્પ્યુટરાઇઝ કુંડલીમાં પાછળ ચલિત કુંડલી આપેલી જ હોય છે. ચલિત કુંડલીમાં તમને એ ખબર પડશે કે ગ્રહ એકચ્યુઅલી કયા ભાવમાં બેઠો છે. ચલિત કુંડલીમાં ગ્રહ ભાવ બદલે છે, રાશિ બદલતો નથી. તો તમારે આ રીતે ચલિત કુંડલી સાથે રાખીને જ ફળકથન કરવું પડશે, ચલિત કુંડલીમાં જોવું પડશે, એના પછી જ તમારે ફળકથન કરવાનું રહેશે. આજે આપણે અહીંયા સુધી રાખીશું. તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, ના ગમે તો ડિસલાઇક કરજો. ફળકથનમાં ધીરે ધીરે આગળ વધીશું, સૂક્ષ્મતામાં જઈશું. ધન્યવાદ.